તો મિત્રો, આજના સોના અને ચાંદીના તાજા ભાવ જાણી લો. સોના અને ચાંદીના તાજા ભાવ જાણવા માટે HK_NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આજનો ચાંદીનો ભાવ એક ગ્રામ ચાંદીનો ભાવ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ, દસ ગ્રામ ચાંદીનો ભાવ, સો ગ્રામ ચાંદીનો ભાવ, એક કિલો ચાંદીનો ભાવ આટલો રહ્યો છે. ગઈકાલનો એક કિલો ચાંદીનો ભાવ આટલો હતો. આજનો એક કિલો ચાંદીનો ભાવ આટલો છે. સો રૂપિયાનો વધારો નોંધાયો છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાનો ભાવ એક ગ્રામ સોનાનો ભાવ, આઠ ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાનો ભાવ આટલો રહ્યો છે. ગઈકાલનો દસ ગ્રામ સોનાનો ભાવ આટલો હતો. આજનો દસ ગ્રામ સોનાનો ભાવ આટલો છે. બસો પચાસ રૂપિયાનો વધારો નોંધાયો છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક ગ્રામ સોનાનો ભાવ, આઠ ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, સો ગ્રામ સોનાનો ભાવ આટલો રહ્યો છે. મિત્રો, ગઈકાલનો ચોવીસ કેરેટ સોનાનો ભાવ આટલો હતો. આજનો ચોવીસ કેરેટ સોનાનો ભાવ આટલો છે. બસો એંસી રૂપિયાનો વધારો નોંધાયો છે. તો મિત્રો, રોજ તાજા અને સાચા સમાચાર જાણવા માટે HK_NEWS ચેનલને સબસ્ક્રાઈબ કરો.